તાજેતરમાં એક મોટા આંતરરાષ્ટ્રીય સ્લેવરી રેકેટનો પર્દાફાશ કરીને સુરત સાયબર ક્રાઇમની ટીમે મોટી સફળતા મેળવી હતી, જેમાં અગાઉ ત્રણ આરોપીઓ ધોળ કરી હતી, ત્યારે આ ગુનામાં વધુ એક વડોદરા સબ એજન્ટ અજીબ હુસેનની ધરપકડ કરવામાં સફળતા મળી છે. તાજેતરમાં એક મોટા આંતરરાષ્ટ્રીય સ્લેવરી રેકેટનો પર્દાફાશ કરીને સુરત સાયબર ક્રાઇમની ટીમે મોટી સફળતા મેળવી હતી, જેમાં અગાઉ ત્રણ આરોપીઓની ધોળ કરી હતી, ત્યારે આ ગુનામાં વધુ એક વડોદરા સબ એજન્ટ અજીબ હુસેનની ધરપકડ કરવામાં સફળતા મળી છે. આ ગેંગના સાગરીતો થાઇલેન્ડમાં કમ્પ્યુટર વર્કની નોકરી આપવાના બહાને ભારતના અને અન્ય દેશોના યુવાનોને છેતરીને મ્યાનમાર લઈ જતા હતા, જ્યાં તેમને ચાઇનીઝ ગેંગને સોંપી દેવામાં આવતા હતા. આ રેકેટમાં ફસાયેલા યુવાનોને થાઇલેન્ડમાં કમ્પ્યુટર વર્ક માટે આકર્ષક નોકરીની ઓફર આપવામાં આવતી હતી. એકવાર યુવાનો થાઇલેન્ડ પહોંચી જાય પછી તેમને કપટપૂર્વક નદી પાર કરાવીને મ્યાનમાર મોકલી દેવામાં આવતા હતા, જે તેમને ચાઇનીઝ ગેંગના હવાલે કરવામાં આવતા હતા. આ ગેંગ યુવાનો પાસેથી તેમના નામના ફેક આઈડી બનાવીને ભારત અને અન્ય દેશોમાં ઓનલાઈન ઠગાઈ કરાવતી હતી. આમાં મુખ્યત્વે ઇન્વેસ્ટમેન્ટના નામે કોલ કરીને લોકોને છેતરવામાં આવતા હતા. સુરત સાયબર ક્રાઇમની ટીમને કેટલાક શંકાસ્પદ મોબાઈલ નંબરની માહિતી મળી હતી, જેના આધારે તેમણે તપાસ શરૂ કરી હતી. આ તપાસમાં પીઆઈએસબી પઢેરિયાની ટીમ જોડાઈ. તેમને બાતમીના આધારે પંજાબના પટિયાલા ખાતે રેડ કરી અને બે મુખ્ય આરોપીઓને ઝડપી પાડ્યા. આ આરોપી નિપેન્દર ઉર્ફે નીરવ લવકુશ ચૌધરી અને પ્રીત રસિકલાલ કમાણી હતા અને આશીષ રાણાની ધોળ કરવામાં સફળતા મળી હતી. નિપેન્દર ચાઇનીઝ કંપનીમાં એચઆર તરીકે કામ કરતો હતો અને યુવાનોને ભરતી કરવાનું કામ કરતો હતો, જ્યારે પ્રીત પોતે પણ આ રેકેટનો ભોગ બન્યો હતો, પરંતુ બાદમાં તે પણ આ રેકેટમાં જોડાઈ ગયો. પ્રીતને અંગ્રેજી બોલવામાં તકલીફ પડતી હોવાથી તેને ફરજ પાડવામાં આવી હતી કે તે તેના બદલે અન્ય કોઈ વ્યક્તિને મોકલે, જેના પરિણામે તેણે તેના મિત્ર રજનીશ બન્નાને મોકલ્યો હતો. આરોપીની પૂછપરછ બાદ સુરત પોલીસે ડિંડોલીના વિઝા એજન્ટ આશીષ રમણલાલ રાણાની પણ ધરપકડ કરી હતી. આ રેકેટમાં સામેલ આરોપીઓ મોટા પ્રમાણમાં કમિશન કમાતા હતા. નિપેન્દરને એક વ્યક્તિને થાઇલેન્ડથી મ્યાનમાર મોકલવા માટે ત્રણ હજાર યુએસડીટી એટલે કે લગભગ રૂપિયા ત્રણ લાખનું કમિશન મળતું હતું. સુરત પોલીસને સાયબર સ્લેવરી મળી મોટી સફળતા. અગાઉ ત્રણ આરોપીઓ ઝડપાયા હતા, જેમાં વધુ એક એજન્ટ ઝડપાયો. વડોદરાના સબ એજન્ટ અકીબ હુસેનનો નામના ચોથા આરોપીને ઝડપી પાડ્યો. દીપેન્દ્ર ચૌધરી, પ્રીત કમાણી, આશીષ રાણા અગાઉ ઝડપાયા હતા. યુવાનોને નોકરીના બહાને ફસાવ્યા. મોડસ ઓપરેન્ડી સાયબર ક્રાઇમની દુનિયાનો મોટો પર્દાફાશ. સુરત પોલીસે આંતરરાષ્ટ્રીય સ્લેવરી રેકેટ ઝડપી પાડ્યું.
એમાં હવે અમે લોકોએ ચોથો એજન્ટ પકડી લીધું છે. એમને એ વડોદરાનું છે અને એમનું નામ આકિબ છે. એ એકચ્યુઅલી સબ એજન્ટ તરીકે કામ કરતો હતો. એમનો કોઈ સીધો કમ્યુનિકેશન હાલ સુધી તપાસમાં બહાર નથી આવ્યું કે સીધો ત્યાં સાયબર સ્લેવરીની ગેંગ સાથે જોડાયેલો હોય મ્યાનમારમાં, એવું કોઈક નથી. પણ કોઈ બીજા એજન્ટ સાથે કામ કરતો હતો, તો એમ સબ એજન્ટ તરીકે એમને બે માણસો અત્યાર સુધીમાં મોકલ્યું છે ત્યાં, અને એના માટે એમને જે કમિશન મળી છે એ એકવીસ હજાર રૂપિયાની છે. એના સિવાય અત્યાર સુધીમાં તપાસમાં એમ સામે સામે આવ્યું છે કે જે સો સૌથી સૌથી મોટો જે એજન્ટ છે દીપેન્દ્ર ચૌધરી, એ હાલ સુધીમાં એમના મોબાઈલથી અમે લોકોને જે મળ્યું છે એમાં ત્રીસ જેટલા બિનાન્સ અથવા ટ્રસ્ટ વોલેટનો ટ્રાન્ઝેક્શન્સની વિગતો છે. એના સિવાય અમે લોકોને એકાવન જેટલા પાસપોર્ટો પણ મળ્યા છે, પાસપોર્ટની કોપી એમના ફોન પર. અને એ જે પાસપોર્ટ છે એ તમામ પાસપોર્ટ કોલમ મતલબ શ્રીલંકાનું છે, ઇથિયોપિયાનું છે અને ઇન્ડિયાનું છે.
મેડમ, બીજા કયા કયા એજન્ટના નામ?
બીજા ઘણા ઘણા બધા એજન્ટ હશે એમાં, બટ હાલ કેમ કે તપાસ ચાલુ છે તો પછી તમને અપડેટ કરવામાં આવશે.
એ
મેમ, આ જે બે લોકોને ભોગ બનનાર છે તેમને ત્યાંથી મુક્ત કરાવ્યા છે, કઈ રીતનું આખું આપણું ઓપરેશન હતું?
એ ગુપ્ત રીતે અમે લોકોએ કર્યું છે અને હજી ઘણા બધા છે જે રેસ્ક્યુ માટે વેઇટ કરી રહ્યા છે, તો પછી આ બાબતે ખુલાસો કરવામાં આવશે.
ભોગ બનનારે મેમ શું કહ્યું, કઈ રીતનું ટોર્ચરિંગ કરાવતું હતું, કઈ રીતે એને લઈ ગયા?
તો ભોગ બનનારનું જ્યારે અમે લોકોએ વાત કરી તો સામે આવ્યું કે એ લોકો એને ગન પોઈન્ટ ઉપર, કેમ કે શું છે, એ લોકોને જૂઠ બોલીને અહીંથી લઈ જવામાં આવતો હતો કે તમારે બેંકોક ખાતે જોબ આપવામાં આવશે, પણ ખરેખર જોબ બેંકોકની મ્યાનમારમાં હતી અને એ લોકોને ઇલીગલી બેંકોકથી, I mean Thailand અને થાઈલેન્ડનું બોર્ડર ક્રોસ કરાવીને મ્યાનમાર લઈ જતા હતા. અને લઈ જવાનો જે રસ્તો હતો, કેમ કે ઇલીગલ હતો, તો પછી જંગલો અને પહાડો અને વચ્ચેથી નદીઓ આવું બધું ક્રોસ કરાવતા હતા. તો ત્યારે એ લોકોને જ્યારે શંકા થઈ કે ખરેખર કંઈક તો ગડબડ લાગે છે, તો એ લોકોએ કીધું કે મને પરત ભારત જવાનું છે. તો જ્યારે એ લોકોને એમ કીધું તો પછી એ લોકોનો ફોન ઝડપમાં સામેવાળાએ લઈ લીધા, જે ગેંગવાળા હતા, અને પછી ગન પોઈન્ટ ઉપર આખું આખા રાસ્તા ગન પોઈન્ટ ઉપર એ લોકોને ક્રોસ કરાવીને ત્યાંથી મ્યાનમાર મિલિટરી મિલિટરી આવીને એમને કંપનીમાં લઈ ગઈ. અને પછી ત્યાં જઈને પણ જ્યારે એ લોકોએ કીધું કે અમે લોકોને આ બધું કામ નથી કરવાનું, સાયબર ફ્રોડનું કામ, તો પછી એ લોકો ત્યાં પ્રાઇવેટ જેલ ત્યાં બનાવેલું છે કંપનીઓ, તો કંપનીઓ પછી ત્યાં પ્રાઇવેટ જેલમાં જે લોકો ના પાડે એમને જબરદસ્તી પછી ત્યાં મૂકી દે અને જમવાનું નથી આપતા અને ટોર્ચર કરે છે, શોષણ કરે છે. તો શું થાય પછી જે ભોગ બનનારો છે એ લોકો થકારીને પછી હા પાડી દે, કેમ કે એમ એ લોકો પાસે પૈસા તો હોતો નથી કે પરત જવા માટે એ લોકો સાડા ત્રણ કે ચાર લાખ રૂપિયા માંગે, તો એ લોકો પાસે પૈસા નથી હોતા, તો પછી જે લોકો હા પાડી દે અને જબરદસ્તી એમના પાસેથી કામ, એ સાયબર ક્રાઇમનું કામ કરાવવામાં આવે છે.
મેમ, કેટલા?
એ કેન્દ્રીય સરકાર સાથે સંકલનમાં, સતત સંકલનમાં છીએ, સ્પેશિયલી રેસ્ક્યુ માટે, જે લોકો ત્યાં ઓલરેડી ફસાયેલા છે એમને રેસ્ક્યુ માટે.
બેન, જે આપણે વ્યક્તિ જે આવ્યા છે, જે ભોગ બનનાર છે, એની સાથે વાત થઈ તો ત્યાંનો માહોલ વિશે તમે થોડી ઘણી વાત કરી છે, એ કઈ રીતનું હતું અને કઈ રીતે એમની પાસેથી કામ કરવા હતું?
તો એમને જો કામ કરાવવામાં આવે છે તો એકચ્યુઅલી શિફ્ટ મુજબ થાય છે અને સૌથી અઘરું છે કે ઘણા લાંબા સમય સુધી, ફોર એક્ઝામ્પલ એમનું શિફ્ટ રાત્રે સાડા નવ વાગે ચાલુ થાય, સાડા નવથી સાડા બાર સુધી તમારે કામ કરવાનું, પછી તમને જમવા માટે અડધો એક કલાક આપે, પછી ફરીથી આખું આખી રાત તમે સવારે સાત વાગ્યા સુધી કામ કરવાનું. પછી સાત વાગે એ લોકોને ફ્રી કરે, પછી બપોરે એક વાગે ફરીથી બોલાવી લે કે એક વાગે આવો અને ફરીથી કામ કરો. પછી શિફ્ટ ચાલે સાત વાગ્યા સુધી, પછી વચ્ચે થોડુંક ફ્રી ટાઈમ આપે. અને અડધા અઠવાડિયામાં બે ત્રણ વખત એ લોકોના માણસ, જે કંપનીઓના માણસ છે, એ લોકો આવીને બધાનો ફોન વગેરે પણ ચેક કરે છે. અને જેટલા સમય સુધી એ લોકો કંપનીમાં રહે અને કામ કરે ત્યાં સુધી એમનો જે આપણા ફોનમાં જે કેમેરા હોય ને, એને ઉપર શટર પણ લગાવી દેવામાં આવે છે, સો that એમનો જો ઇન્ટરનલ બિલ્ડિંગ બિલ્ડિંગનો ફોટો છે કે વિડીયો છે એ બહાર નહીં આવે એમ. પછી એ લોકો જ્યારે હોસ્ટેલમાં પરત આવી જાય ત્યારે એ લોકો ફેમિલી સાથે વાત કરે, બટ એમાં પણ મોનિટરિંગ સતત ચાલુ રહે. મતલબ એ લોકો સરપ્રાઈઝ ચેક કરવા માટે આવી જાય કે કોની સાથે વાત કરો છો અને તમારા ફોનમાં શું છે, ગેલેરીમાં કોઈક વિડીયો કે ફોટા તો નથી ને અહીંયા ઇન્ટરનલ ફોટા વિડીયો. તો એ સતત મોનિટરિંગ પણ એ લોકો સર્વેલન્સ રાખે જ છે.